સોહંગની સોહંગની વચ્ચે જગતની તમામ ઉર્જાઓ આ શરીરની અંદર વ્યાપ્ત થઈ રહી છે એવો ભાવ કરવાનો. જગતના તમામ તરંગો, આંખો બંધ રાખજો, આ પંચમહાભૂતના શરીરની અંદર આ જગતની તમામ ઉર્જા, તમામ દેવી શક્તિઓ, તમામ દેવ શક્તિઓ આ શરીરની અંદર સંચાર કરી રહી છે. ઓમ ભૂર ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહ ઓમ જનઃ ગાયત્રી પ્રક્ષમ બાલમ બ્રહ્મયોની નમોસ્તુતે. આ 24 અક્ષરથી સમગ્ર સૃષ્ટિનું સંચાલન ચાલી રહ્યું છે. આંખો કેન્દ્રિત કરવાની છે કપાળની અંદર ત્રિવેણીના ભાગ ઉપર. અંદરના ચક્ષુથી ત્રિવેણીના ભાગ ઉપર સદગુરુ નિહાળવાનો પ્રયત્ન કરવાનો છે. એની અંદર જગતની તમામ ઉર્જા તમારી ઉપર વ્યાપ્ત થઈ રહી છે. ધીમે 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 તમામ દેવોની શક્તિ તમારા ઉપર, શરીર ઉપર આરૂઢ થઈ રહી છે. પિંગલા પિંગલા મારફતે મધ્યમા ઉપર સ્થિર થાય છે દરેક શક્તિઓ. જ્યાં ત્રિવેણીનો ઘાટ રચાય છે, બે આંખની ઉપર, બે કીકીઓની, બે ભ્રમરની વચ્ચે લલાટની અંદર, ત્યાં સંપૂર્ણ શરીરની શક્તિ સાત ચક્રો એક કરી અને ત્યાં આગળ તમામ શરીરની શક્તિ લગાવવાની છે. ત્રણ ગુણ સાથે તમામ શક્તિઓ જગતની 24 અક્ષરથી બનેલ ગાયત્રી મંત્ર મહામંત્ર એ આ ભ્રુકુટીની અંદર ભ્રમણા કરી રહ્યો છે. જગતની ઉત્પત્તિ અહમ બ્રહ્માસ્મિ સર્વ જગત ખલિદમ બ્રહ્મ. આ જગતની ઉત્પત્તિ પૂર્ણ નિર્ગુણ નિરાકાર બ્રહ્મ સદગુરુ પરમાત્માથી થયેલી છે. એ ધ્યાન મારફતે આજે આ દેહની અંદર ચેતના દ્વારા, સૂર્ય ચેતના દ્વારા, ચંદ્ર ચેતના દ્વારા આ જગતની અંદર જે શક્તિ કામ કરી રહી છે, પરમ શક્તિ, એ પરમ ચેતનાને નિહાળવાનો પ્રયત્ન ઓમના નાદથી કરીશું. એક સાથે બધાએ ઓમનો ઉચ્ચારણ કરીશું. એક શ્વાસે ઓમ ચડાવવાનો છે, બીજી શ્વાસે ઓમ ઉતારવાનો છે. એ કુંભક અને ક્ષેપકની પ્રક્રિયાની અંદર લલાટની અંદર તમારી જે આસ્થા હોય એને નિહાળવાનો પ્રયત્ન કરવાનો છે. આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર જે સ્વરૂપે જે જોવા માગશો એ એ ભ્રુકુટીની અંદર નાભીથી ઉત્પન્ન થઈ અને સીધું સાત ચક્રો સીધા કરી નાડી મારફતે લલાટની અંદર તમને દર્શન થવાનો પ્રયત્ન કરશે. પણ જગતની તમામ ઉર્જા તમારી અંદર વ્યાપ્ત રાખજો. ઓમનું ઉચ્ચારણ કરીશું. દરેક બોલવા લાગજો સાથે. ઓમનો શ્વાસા ઉતારજો ધીમે ધીમે. ફરી ઉચ્ચારણ કરી. શ્વાસા ઉતારજો. ત્રીજા ઓમની અંદર શ્વાસા થોડી લલાટની અંદર રોકવાની છે, એટલે થોડો શ્વાસ રોકી અને ફરી ઉતારવાનો પ્રયત્ન કરો. ક્ષેપણ કરજો. પોતાના બે હાથ પોતાની આંખો ઉપર મૂકી પગે લાગી અને પછી આંખો ખોલવાની. સદગુરુ ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ. નમઃ પાર્વતી પતે. મજાનું તમે સંગઠન, એક આખું ઝાડ જેને કહેવાય એ ઝાડ ખીલાયું છે. એ ઝાડની અંદર તખતસિંહથી લઈ ક્ષત્રસિંહથી લઈ જેટલા તમે યુવાનો કામ કરી રહ્યા છો, એ આખા સમાજને પહેલાં તો આનંદની વાત એ છે કે તમારું ટીંબાના મુવાડા ગુજરાત લેવલે અને સમાજ ક્ષત્રિય વેદ સનાતન ધર્મ સમાજનું એક પ્રેરણા સ્ત્રોત બન્યું છે.
અહીંના યુવાનો તૈયાર થયા છે તો અમારે દરેકે તૈયાર થવું જોઈએ. તમારું જોઈને બીજા ઘણાય ગામના યુવાનો, વડીલો તૈયાર થયા છે. એટલે આ આખું પુણ્ય સમાજનું વિજયશંકર મહારાજને એકલાને જતું નથી, યાદ રાખજો. એકથી એક સુધારવાની પ્રક્રિયા, જ્યોત સે જ્યોત જગાતે ચલો, છે ને, જ્ઞાન કી રાહે જગાતે ચલો. એક જ્યોતથી કંઈક જ્યોત ઉત્પન્ન કરી છે. આવું ગામે ગામ, ગામે ગામ, ગામે ગામ, ગામે ગામ વિજયશંકર મહારાજના ત્યાંથી લઈ અને નરેન્દ્ર મોદી સુધી દરેક પરિવારની અંદર નાના મોટા પ્રસંગો, સુખ દુઃખ, જીવનનો ઘટક્રમ છે, કર્મનો અંતરો, એ સુખ દુઃખની ઉપર થઈ અને લેટગોની ભાવના કરી. આજે પરિવારની અંદર સંપ એ ચોક્કસ જરૂરી છે અને સંપ રાખજો, સમાજની અંદર સંપ રાખજો. આવું જ ક્રિયા જેમ તખતસિંહ ઊભું કર્યું, તમે ઊભું કર્યું, એમ આજે પોતાના પરિવારથી લઈ સગા સંબંધી, સગાવાલા, ઈષ્ટમિત્રો સુધી આપણા ક્ષત્રિય ધર્મનો પ્રચાર થાય, વૈદિક સનાતન ધર્મનો પ્રચાર થાય, આપણા મૂળ ધર્મનો પ્રચાર થાય, એવું અગમી પગલું ભરજો કે આ જે બન્યું છે એના કરતાં મજબૂત સંગઠન બને. ઘણા બધા વિખવાદો આવશે, ઘણા બધા વિક્ષેપો આવશે, ઘણી બધી મુશ્કેલીઓ આવશે, ઘણું બધું પ્રશ્નો ઊભા થશે, ઘણું બધું આવશે, પણ વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, ગુરુના વચન ઉપર રાખીએ વિશ્વાસ જૂને, વિપદ પડે પણ વણશે નહીં, ભાગી પડે ને બ્રહ્માંડ જૂને. ગમે તેમ થાય, ગમે તેવી પરિસ્થિતિ આવે, પણ સંપ સંગઠન વિભાજિત થવું જોઈએ. કદાચ સમય સંજોગ પ્રમાણે આગુ પાછું આગુ પાછું થાય, પણ ગુરુના શિષ્યો એક એટલે એક. જેમ નારાયણી સેના એક બાજુ હતી ને પાંડવો એક બાજુ હતા, એમ તમારા ટીંબાના મુવાડા ગામનું ઉદાહરણ ગુજરાત લેવલે ગયું છે, યાદ રાખજો. માત્ર રૂપપુરા પૂરતું કે ચાર ગામ પૂરતું સીમિત રહ્યું નથી. આ ઉદાહરણ એટલું બધું ગયું છે કે એ ઉદાહરણ દરેકે અનુકરણ કરી અને પોતે પાછો આવો નવો ચીલો ચાલુ કર્યો છે. એટલે આ ચીલો સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી કદી ભૂખાવો જોઈએ. આજે હું 100 વર્ષ જીવું અને તમે 100 વર્ષ જીવો, હે ને, પણ આ ચીલો આપણો વૈદિક ધર્મનો ચીલો ક્યારે ભૂખાવો જોઈએ? એવી મહેનત કરો. જો વિજયશંકર મહારાજના છોકરા મળશે તો ફરી પાંડવોને ફરી આપણે ભાથીજી મહારાજ જેવા પકવવા છે. પણ જો એવા તૈયાર થયા તો આજે એક બોર્ડનો 1000 બોર્ડ વિજયશંકર મહારાજ કરી આલે એટલી તાકાત છે. પણ એવું પાત્ર જો મળી જાય, શિવશંકર કહેતા, ચંદ્રશંકરે કહેતા અને વિજયશંકરે કહે કે જો એવા તૈયાર થાવ તો આખી દુનિયા તમને તમારી આગળ નમે. હે, પણ એવું મજબૂતાઈથી સંગઠન રાખો, ગમે તેમ થાય પણ આપણે એક રહેવું, સંગઠનમાં રહેવું.
વ્યસનથી મુક્ત રહેવું, પારિવારિક સંભાવના રાખવી, સમાજની અંદર સંભાવના રાખવી. કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તો સમાજના વ્યક્તિઓ સાથે પણ સંભાવના રાખવી, ભલે કોઈ પણ સમાજ સાથે સંકળાયેલો હોય. પણ આપણો ક્ષત્રિય અને બાપ દાદાનો ધર્મ એમ કે કોઈ પણ સમાજ સાથે સંકળાયેલા હોય પણ દરેક સાથે સારો વ્યવહાર કરવો. માનવતા એ મોટો ધર્મ છે. ગુરુ ધર્મ, વૈદિક ધર્મ, પહેલો માનવતા એ મોટો ધર્મ છે. એકબીજાની મદદરૂપ થવાનો પ્રયત્ન કરજો. સમાજની અંદર દીકરીઓને ભણાવવા માટે મહેનત કરવા માટે મદદરૂપ થજો. ગુરુજનો માટે મદદરૂપ કરજો. મા બાપની સેવા કરજો. મા બાપની સેવા કર્યા પછી દીકરાઓ હોય તમે નાના નાના, હે ને, તો જવાનના મા બાપ છે તો એમની સેવા કરજો. કદી સામે બોલવું નહીં. એક ભલે બાપ બોલી જાય, મા બોલી જાય, આપણા સારા માટે કહેતા હોય, હે ને, કદી સામે બોલવાનો પ્રયત્ન કરવો નહીં. જો આવા ભાવથી ચાલશો તો ચોક્કસ પરિવારની અંદરથી લઈ દરેક જગ્યાએ સુખ સમૃદ્ધિની ભાવના જાગશે. એક અને બીજા નંબરની અંદર ગુરુ સમોવર કોઈ નહીં, શિવ બ્રહ્મા પૂરે શાક. વખત છે. જો ગુરુને પૂર્ણ બ્રહ્મથી નિહાળવા છે તો આવા યુવાનોના માર્ગદર્શન હેઠળ, આવા વડીલોના માર્ગદર્શન હેઠળ ગુરુને શરીરની અંદર જોવાનો પ્રયત્ન ના કરશો ક્યારેય. તમારું શરીર છે એમ ગુરુનું શરીર છે, પણ ગુરુ શરીરથી વ્યાપ્ત છે. યાદ રાખજો, જે શરીરની અંદર ઘટમાં હોવા છતાંય ઘટથી જે ગુરુ બહાર છે અને એ ગુરુ પર જેણે સંપૂર્ણ ભરોસો મૂક્યો એનું આકાશ પાતાળ પાંચ તત્વો ફાડી પેલું શું કહેવાય, સપન સપન શું કહે હે ને, એ સપન એક કરીને ગુરુનું કામ કરવા આવવું પડે, પણ તમારી શ્રદ્ધા હોય એટલે આવું મજબૂત કરી દેજો.
તો
ઘણા મન ડગાવે, પણ કદી મન ડગાવવું. ગુરુ કહેતા છે સાચું હશે, પણ ગુરુ એમ કે બાવરિયાનો આબો તો આબો જ કહેવાય.
બહુ જ કહેવાય.
ગુરુ એમ કે આબાની જગ્યાએ બાવરીઓ છે તો ભલે તમને તો બાવરીઓ દેખાતો હોય પણ આબો જ કહેવો. કેમ કે ગુરુ ત્યાં જે દેખાતું હોય એ તમે આ ચક્ષુથી જોઈ શકતા હોય નહીં.
તો
યાદ રાખો. બાપુ શિવશંકર એમ કે એટલે જવરા કયો છે બાવરીઓ? ઓબો છે. તો કે બાપુ બાવરીએ ઓબે કેરીઓ લાગે તો ખરી. તો કે જવરા હમણાં કેરીઓ લાગશે, હમણાં કેરીઓ લાગશે, બાવરીએ કેરીઓ લાગે. પણ તમારી જેવી જોવાની શ્રદ્ધા મજબૂત હોય તો બાવરિયા જગ્યાએ કોટાની જગ્યાએ કેરીઓ લાગે, લાગે ને લાગે.
લાગે.
એટલે આવું સંગઠન મજબૂત રાખજો. જાજો વિષય સત્સંગનો લેવો નથી, પ્રોગ્રામમાં તમે ઘણું બધું વાપરો છો એટલે કહેવાની જરૂર નથી. એક અને બેનો ફરી એકવાર, તમે માતાઓ છો, માવડીઓ છો, તખતસિંહ સભામાં બધું તમને સમજાવત છે, પણ છતોય નીતિ નિયમ સંયમ મર્યાદા અને ધર્મ આનું પાલન કરવું. બસ સુખી થવું હોય તો પહેલાં પહેલો નીતિ જોઈએ, પછી નિયમ જોઈએ, ધર્મ જોઈએ, સંયમ જોઈએ, મર્યાદા જોઈએ. મહિનાના જે 5 દિવસો આવે એ ચોક્કસપણે પારવા. એક બીજા નંબરની અંદર ગેલો ગોળો ગમે તેવો તમારો પતિ એ જ તમારો ભગવાન, પતિ એ જ ગુરુ, પતિ એ જ પરમેશ્વર, પતિ એ જ પરમાત્મા. વિજયશંકર મહારાજ આ બધાના ગુરુ છે, પણ તમારા દીકરીઓના માથે વિજયશંકર મહારાજ હાથ મૂકી શકે?
નહીં.
તમારા પતિ પરમેશ્વર, પતિ ભગવાન, એ પતિની સેવા કરજો સદાય માટે. ગમે તેવો ભલે રહ્યો, પણ એ પતિની સેવા કરશો તો એ પતિની સેવાથી તરશો. અને એ જ પતિ તમને એ દીકરીઓ પતિને મુક્ત કરવાની છેલ્લા ફેરામાં મોક્ષ એ તમારા હાથમાં છે. એટલે નીતિ નિયમમાં થોડા રહેજો. પારિવારિક જીવન છે, કૌટુંબિક જીવન છે, નાના મોટા કદાચ જે પ્રસંગોમાં અમુક પારી શકાય, ના પારી શકાય, એનો કોઈ કદાચ થોડોક બાદ આવે તો કશો બાદ આવતો નથી. થોડો ઘણો 5-10% દરેકનાથી ભૂલ થાય, પણ એ ભૂલો માટે સમા પંચમ અને ઋષિ પંચમીનો ઉપવાસ કરવો ફરજિયાત. ઋષિ પંચમી આવે ચોમાસાની અંદર, ભાદરવા મહિનાની અંદર, એટલે ઋષિ પંચમીનો ઉપવાસ કરવો. દર 12 મહિને એક સીધું મહાદેવની અંદર કાં તો સ્થાનિક કોઈ નજીક બ્રાહ્મણ હોય તો એક ટાઈમ જમી રહે એટલું સીધું મહાદેવના મંદિરે આપી દેવું કે જેથી એ બ્રાહ્મણ એનો પરિવાર જમી લે. એ કર્મથી આપણે છૂટા થઈએ. આવો નિયમ રાખજો. આવો ને આવો વિકાસ થાય. ક્ષત્રિય વેદ સનાતન ધર્મ સમાજ આવી જ પ્રગતિ કરતો રહે. સદાય માટે તમારો સાથ રહે. તમારા પરિવાર, કુટુંબ, ગામની અંદર આવેલા દરેકનું પરમાત્મા સદગુરુ તમને નિરોગી રાખે, સ્વસ્થ રાખે, વ્યસન મુક્ત રાખે, સંગઠનની ભાવના એક રહે, કાયમ માટે તમે સુખી થાઓ એવા રૂપપુરા ગુરુગાદીથી બાપુ શિવશંકર, ચંદ્રશંકર, વેદમાતા ગાયત્રી, સંતો સાથે વિજયશંકર મહારાજના આશીર્વાદ કે દરેક સુખી થાઓ. બોલો સદગુરુ.